હેલો વિદ્યાર્થી મિત્રો, બીકે સાયન્સ ઇન્સ્ટિટ્યૂટમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત છે. છેલ્લા વિડીયો લેક્ચરમાં આપણે કાર્બન વિશે વાત કરી હતી અને કાર્બનની સંયોજકતા, મતલબ કેમ કાર્બન સહસંયોજક બંધ બનાવે છે એ વિશે વાત કરી હતી. આજના વિડીયો લેક્ચરમાં આપણે શરૂઆત કરીએ તો કોઈ પણ પરમાણુ કેટલી પ્રકારના બંધ બનાવી શકે અને કેવી રીતે. તો આ ચેપ્ટરની અંદર બેટા આપણે ત્રણ જ પ્રકારના બંધ આવે છે, એક બંધ, દ્વિબંધ અને ત્રિબંધ. બરાબર? તો હવે કયો પરમાણુ એક બંધ બનાવશે, કોણ દ્વિબંધ બનાવશે અને કોણ ત્રિબંધ બનાવશે અને કેવી રીતે બનાવશે એના વિશે આજે આપણે જોઈએ. શરૂઆત કરીએ. ચલો બેટા, આજે લખીએ પરમાણુના અથવા પરમાણુથી બનતા બંધના પ્રકાર, બંધના પ્રકાર સમજાવો. ચલો, તો પહેલા હું તમને વાત કરી દઉં કે નોર્મલી આપણે જ્યારે કોઈ પણ સંયોજન લખીએ અથવા કોઈ પણ અણુ લખીએ, ધારો કે સમજો એચ ટુ, તો એચ ટુ એટલે H bond H, ત્યાં કેટલા બંધ છે? એક બંધ, બરાબર? પછી જ્યારે આપણે ઓક્સિજન લખીએ તો ઓક્સિજન ડબલ બોન્ડ ઓક્સિજન, તો અહીંયા કેટલા બંધ છે? બે બંધ, એટલે શું લખાય? દ્વિબંધ. અને અહીંયા ધારો કે નાઇટ્રોજન હોય તો આપણે એને શું લખીએ? N triple bond N, એટલે અહીંયા કેટલા બંધ છે? ત્રિબંધ. હવે ખાસ સમજો બેટા, એક બંધ, દ્વિબંધ અને ત્રિબંધ. તો એનો અર્થ શું થાય કે બંધના પ્રકાર, તો પ્રકાર થઈ ગયો એક બંધ, બીજો પ્રકાર દ્વિબંધ અને ત્રીજો પ્રકાર ત્રિબંધ. હવે કેવી રીતે બને એ આપણે ખાસ સમજીએ. ચલો શરૂઆત કરીએ. એક બંધ, તો પહેલા તો આપણે એક બંધની વ્યાખ્યા લખીએ. એક બંધની વ્યાખ્યા શું થાય બેટા? કે જે પરમાણુ બીજા પરમાણુ સાથે બીજા પરમાણુ સાથે સંયોજાય એક જ બંધ બનાવે, એક જ બંધ બનાવે તેને એક બંધ કહે છે. ચલો હવે સમજીએ બેટા ખાસ આગળ. હવે અહીંયા એક બંધની વાત કરીએ તો એક બંધમાં આપણે ઉદાહરણ તરીકે હાલ આપણે લઈએ હાઇડ્રોજન. કયો વાયુ લઈશું બેટા? હાઇડ્રોજન. ચલો હવે કેવી રીતે ખાસ જુઓ, હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક કેટલો બેટા? હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક કેટલો? એક છે, બરાબર. હવે આપણે આગળના વિડીયો લેક્ચરમાં વાત કરી છે કે પરમાણુ ક્રમાંક એ શું દર્શાવે? સોરી બેટા, પરમાણુ ક્રમાંક કેટલો છે? એક છે. તો પરમાણુ ક્રમાંક શું દર્શાવે? તો પરમાણુ ક્રમાંક તત્વમાં રહેલી અથવા પરમાણુમાં રહેલી પ્રોટોનની સંખ્યા. તો એનો અર્થ કે હાઇડ્રોજનમાં પ્રોટોન કેટલા હશે? પ્રોટોન પણ એક હશે. અને આપણે એવું શીખ્યા કે જેટલા જ પ્રોટોન હોય એટલા જ શું હોય? ઇલેક્ટ્રોન. તો ઇલેક્ટ્રોન પણ કેટલા હશે બેટા? ઇલેક્ટ્રોન પણ એક હશે. તો એનો અર્થ શું થયું કે હાઇડ્રોજનના પ્રોટોનની સંખ્યા પણ એક છે અને ઇલેક્ટ્રોનની સંખ્યા પણ કેટલી છે? એક. હવે ખાસ ધ્યાનથી જોજો બેટા, પ્રોટોન એક છે, ઇલેક્ટ્રોન એક છે, બરાબર. ચલો સમજો કે પ્રોટોન એક અને ઇલેક્ટ્રોન એક છે. તો હાઇડ્રોજનની આપણે ઇલેક્ટ્રોન રચના લખીએ તો હાઇડ્રોજનની ઇલેક્ટ્રોન રચનામાં ખાલી શું આવશે? એક જ ઇલેક્ટ્રોન આવશે. હાઇડ્રોજનની ઇલેક્ટ્રોન રચનામાં એક જ ઇલેક્ટ્રોન આવશે, બરાબર. તો પરમાણુ દોરીએ, કેન્દ્રમાં પ્રોટોન અને ન્યુટ્રોન, આઉટર સાઈડ ઇલેક્ટ્રોન. તો કેટલા ઇલેક્ટ્રોન છે બેટા? એક જ ઇલેક્ટ્રોન છે હાઇડ્રોજન જોડે. તો હવે આપણે આગળના વિડીયો લેક્ચરમાં વાત કરી કે કક્ષક કેટલી હતી? ચાર, એસ, પી, ડી અને એફ. આ ચાર કક્ષક હતી. દરેકની અંદર ઇલેક્ટ્રોન સમાવવાની ક્ષમતા કેવી હતી? અલગ અલગ. એસ ની અંદર કેટલા ઇલેક્ટ્રોન? બે, પી ની અંદર છ, ડી ની અંદર દસ અને એફ ની અંદર કેટલા હતા? ચૌદ. તો અહીંયા આપણે જાણીએ કે કક્ષક ચાર હતી, પણ આપણે કક્ષા પણ ચાર વિશે સમજ્યા હતા બેટા. આ રીતે જુઓ, કે, એલ, એમ અને એન. તો કે માં કેટલી કક્ષક હતી?
એકલી એસ હતી. તો અહીંયા જુઓ કે જો હાઇડ્રોજનની બહારની કક્ષામાં એક જ ઇલેક્ટ્રોન હોય તેનો મતલબ કે કે કક્ષાની અંદર કેટલા ઇલેક્ટ્રોન થયા? એક જ. તેને કક્ષા પૂરી કરવા માટે મેક્સિમમ કેપેસિટી તો કેટલા ઇલેક્ટ્રોનની છે? બે ની. તો હજી એક ઇલેક્ટ્રોન ખૂટે. એનો અર્થ શું થયો કે હાઇડ્રોજનની બહારની કક્ષામાં એક જ ઇલેક્ટ્રોન છે, બરાબર? જો એને પોતાની કક્ષા પૂરી કરવી હોય તો હજી એક ઇલેક્ટ્રોન જોઈએ, તો જ એ પોતે કક્ષા પૂરી કરી શકે. પણ આપણે આગળના વિડીયો લેક્ચરમાં જોયું બેટા કે જ્યારે એક પોતે એક ઇલેક્ટ્રોન મેળવે તેનો વીજભાર વધી જાય, ઇલેક્ટ્રોનનો વીજભાર વધી જાય, અને જો ઇલેક્ટ્રોનનો વીજભાર વધી જાય તો એ સ્થાયી રહી શકે નહીં. એટલે હાઇડ્રોજન શું કરશે કે પોતાના જેવા બીજા હાઇડ્રોજન જોડે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. કેમ કે બીજો હાઇડ્રોજન હશે, આની સેમ સિચ્યુએશન હશે, એ પણ ઇલેક્ટ્રોન નહીં મેળવી શકે અથવા ઇલેક્ટ્રોન ગુમાવી નહીં શકે. એને પણ શું કરવું પડશે? ઇલેક્ટ્રોનની ભાગીદારી. એટલે આ હાઇડ્રોજન શું કરશે કે અન્ય હાઇડ્રોજન પરમાણુ જોડે એ પણ ઇલેક્ટ્રોનની શું કરશે? ભાગીદારી. અને ભાગીદારી કરશે એટલે કયો બંધ બનશે બેટા? સહસંયોજક બંધ. આપણે વાત કરી હતી કે જે બંધની અંદર ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય એ બંધને કયો બંધ કહેવાય? સહસંયોજક બંધ. હવે અહીંયા જુઓ તો આપણે એને આ રીતે કરીએ બિંદુ નિરૂપણ, H cross અને ડોટ, પછી H, તો બંનેના ઇલેક્ટ્રોન વચ્ચે ભાગીદારી થઈ. તો આ બંને ઇલેક્ટ્રોન આના કહેવાશે અને આ બંને જ ઇલેક્ટ્રોન પાછા આના કહેવાશે. તો આના પણ બે ઇલેક્ટ્રોન થઈ ગયા, આના પણ બે ઇલેક્ટ્રોન, એટલા માટે આવું લખી શકાય H bond H. અને અહીંયા જુઓ બંને હાઇડ્રોજન વચ્ચે કેટલા બંધ છે બેટા? એક જ બંધ છે. તો બંધનો પ્રકાર કહીએ તો કયો થઈ ગયો? એક બંધ. કયો બંધ થઈ ગયો? એક બંધ. અને એટલા માટે હાઇડ્રોજન કોઈ દિવસ એકલો સ્થાયી નથી રહી શકતો. એટલા એટલા માટે આપણે હંમેશા જ્યારે પણ તમને એમ કે કે હાઇડ્રોજનની સંજ્ઞા લખો એટલે આપણે શું લખીએ? H two. કોઈ દિવસ આપણે એકલો હાઇડ્રોજન લખતા નથી, કારણ કે એકલો હાઇડ્રોજન પોતે સ્થાયી રહેતો નથી, અથવા એનો વીજભાર વધી જાય એટલે ઇલેક્ટ્રોન મેળવી કે ઇલેક્ટ્રોન ગુમાવી શકતો પણ નથી. એટલે હંમેશા ઇલેક્ટ્રોન શું કરશે બેટા? ભાગીદારી. ખ્યાલ આવ્યો? એક વખત જોઈ લો બેટા. ચલો આગળ આપણે વાત કરીએ દ્વિબંધ. ખ્યાલ આવી ગયો બેટા બધાને? ચલો આપણે વાત કરીએ દ્વિબંધની.
હવે તમને વધારે ડિટેલમાં ખ્યાલ આવશે, જોજો બેટા. ચલો, દ્વિબંધ ખાસ જોજો. પહેલા તો વ્યાખ્યા લખી દઈએ. જે પરમાણુ અન્ય પરમાણુ સાથે સાથે સંયોજાય બે બંધ બનાવે, બે બંધ બનાવે તે બંધને દ્વિબંધ કહે છે. ચલો હવે ખાસ જોજો બેટા. હવે અહીંયા વાત છે ઓક્સિજનની. ઉદાહરણ તરીકે આપણે શું લઈ લઈએ બેટા? ઓક્સિજન. સંજ્ઞા આપણે નોર્મલી શું લખી છે? ઓ ટુ, નહીં કે ઓ, બરાબર? ચલો વાત કરી હાઇડ્રોજનની જેમ જ, તો ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક કેટલો બેટા? ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક કેટલો? તો આપણે પરમાણુ ક્રમાંક ખબર છે બેટા કેટલો થાય? આઠ થાય, બરાબર? ચલો તો એની અંદર પરમાણુ ક્રમાંક સોરી પરમાણુ ક્રમાંક આઠ છે, બરાબર? તો ઇલેક્ટ્રોન પણ પ્રોટોન પણ કેટલા હશે? આઠ. ઇલેક્ટ્રોન પણ કેટલા હશે? આઠ. તો આપણે કાર્બનની જ્યારે ઇલેક્ટ્રોન રચનાની વાત કરી હતી પાર્ટ વન પાર્ટ વન ની અંદર વન ની અંદર હોય કે ટુ ની અંદર, જોઈ લેજો બેટા. તો એમાં આપણે કીધું હતું કે ઇલેક્ટ્રોન એ કે, એલ, એમ અને એન, ચોથી કક્ષક કઈ છે બેટા? એન. એની અંદર આવેલી કક્ષકોમાં જુદી જુદી રીતે ગોઠવાય, ક્રમ બાય ક્રમ. એવું ના હોય કે એક ઇલેક્ટ્રોન એલ માં ગયો, એક એમ માં ગયો, પોતાની મરજીથી ગોઠવાય નહીં. ચલો તો પહેલી કક્ષકની કેટલી કેપેસિટી છે? બે ની. તો ઇલેક્ટ્રોન રચના શું લખાય બેટા? આની ઇલેક્ટ્રોન રચના શું લખાય? આની બે. પહેલી કક્ષાની કેટલી? બે. બીજી કક્ષાની કેપેસિટી કેટલી છે બેટા? આઠ ની, બરાબર? જ્યારે આપણે કાર્બનની ઇલેક્ટ્રોન રચના સમજાઈ હતી પાર્ટ બે ની અંદર, ત્યારે આપણે બધી જ કેવી રીતના ઇલેક્ટ્રોન ગોઠવાની બધી જ વાત કરી છે. એટલે બેટા પાર્ટ ટુ નો વિડીયો ખાસ ધ્યાનથી જોજો તો તમને આ બહુ સારી રીતે ખબર પડી જશે. ચલો હવે આને પહેલા ઇલેક્ટ્રોન બે, બીજી કક્ષાની કેપેસિટી કેટલી? આઠ ઇલેક્ટ્રોન. તો બે તો આવી ગયા, કેટલા વધ્યા? છ. તો એનો અર્થ શું થયો કે ઓક્સિજનની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હશે? છ હશે. ચલો આપણે અહીંયા પરમાણુ દોરીએ એટલે તમને વધારે ખ્યાલ આવશે.
ચલો, કેન્દ્રમાં પ્રોટોન અને ન્યુટ્રોન એક અને બે, મતલબ કે અને એલ. તો અહીંયા છ ઇલેક્ટ્રોન છે, ધારો કે સમજો, ખાલી લખી દઉં છું, બરાબર બેટા? છ ખાસ. હવે અહીંયા સમજો, કેન્દ્રમાં પ્રોટોન તો કેટલા છે? આઠ જ છે, એટલે ધન વીજભાર આઠ થયો, બરાબર? હાલ ઇલેક્ટ્રોન પણ ટોટલ કેટલા છે? તો આ કક્ષામાં બે અને આ કક્ષામાં છ, એટલે ટોટલ ઇલેક્ટ્રોન પણ આઠ, એટલે ઋણ વીજભાર આઠ, એટલે પરમાણુ કેવો છે? તટસ્થ. પણ આપણે શીખ્યા હતા કે એલ કક્ષાની ઇલેક્ટ્રોનની કેપેસિટી કેટલાની છે? આઠ ની. પણ અહીંયા તો બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? છ ઇલેક્ટ્રોન છે. મતલબ શું થયો? વીજભાર તટસ્થ થઈ ગયો, પણ બાહ્યતમ કક્ષા એ પૂર્ણ ભરાયેલી નથી. એટલે હવે આ ઓક્સિજનની જેવી સિચ્યુએશન છે એવી જ બીજા ઓક્સિજન પરમાણુની સિચ્યુએશન હશે, તો એની પણ બાહ્યતમ કક્ષામાં સંપૂર્ણ ઇલેક્ટ્રોન નહીં ભરાયા હોય. તો અહીંયા શું થશે કે જેમ હાઇડ્રોજનમાં થયું એ જ રીતે બે ઓક્સિજન પરમાણુ વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારી થશે. જુઓ કેવી રીતે આપણે અહીંયા દર્શાવીએ. ચલો, ઓક્સિજન અહીંયા ધારો કે એના બાહ્યતમ કક્ષાના આપણે છ ઇલેક્ટ્રોન દર્શાવીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. એવી જ રીતે બીજા ઓક્સિજન પરમાણુના બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન દર્શાવીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. હવે અહીંયા સમજો બેટા, હવે એને બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? છ. અને અષ્ટક પૂર્ણ કરવા માટે કેટલા ખૂટે? બે ઇલેક્ટ્રોન ખૂટે, કારણ કે કક્ષાની કેપેસિટી કેટલાની છે? આઠ ની. તો જો બે ઇલેક્ટ્રોન ખૂટતા હોય તો એ શું કરશે? તો બંને ઓક્સિજન પરમાણુ આ બંને ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે, બરાબર? તો હવે શું થયું જુઓ, આ આઠ ઇલેક્ટ્રોન થઈ ગયા, ગણો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. આ પણ ઓક્સિજન પરમાણુના આઠ ઇલેક્ટ્રોન થઈ ગયા જુઓ. અને કેટલા બંધ બન્યા? બે બંધ બન્યા. એટલા માટે આને કયો બંધ કહેવાય? દ્વિબંધ કહેવાય. કયો બંધ કહેવાય બેટા? દ્વિબંધ કહેવાય. તેનો અર્થ શું છે કે જે પરમાણુ અન્ય પરમાણુ સાથે સંયોજાય બે બંધ બનાવે તેને કયો બંધ કહે છે? દ્વિબંધ કહે છે, બરાબર? ચલો, બે બંધ બન્યા, દ્વિબંધ બન્યો. આની પણ અષ્ટક પૂર્ણ થઈ ગઈ. હવે બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન ગણાશે? આઠ. અને આના પણ કેટલા ગણાશે? આઠ ઇલેક્ટ્રોન, બરાબર? ચલો, હવે આપણે વાત કરીએ બેટા ત્રિબંધની. ચલો, બધાને ખ્યાલ આવી ગયો બેટા? હવે ત્રિબંધની વાત કરીએ. ચલો, ત્રીજો પ્રકાર છે ત્રિબંધ. ચલો, તો એક બંધમાં કેટલા બંધ બનતા હતા? એક, દ્વિબંધમાં બે અને ત્રિબંધમાં કેટલા બનશે બેટા? ત્રણ. તો જો પેલા વ્યાખ્યા લખીએ. જો કોઈ પરમાણુ અન્ય પરમાણુ સાથે સાથે સંયોજાય ત્રણ બંધ બનાવે બનાવે તે બંધને ત્રિબંધ કહે છે. ચલો, હવે અહીંયા જુઓ, તો ત્રિબંધમાં આપણે ઉદાહરણ કઈ શું લઈશું બેટા? ઉદાહરણ લઈશું આપણે નાઇટ્રોજન. ચલો, નાઇટ્રોજનનો પરમાણુ ક્રમાંક બેટા, પરમાણુ ક્રમાંક કેટલો થાય બેટા નાઇટ્રોજનનો? સાત. તેમાં પ્રોટોન પણ કેટલા? સાત. ઇલેક્ટ્રોન પણ કેટલા? સાત. હવે આપણે ઇલેક્ટ્રોન રચના લખીએ પાછી. ચલો, તો પહેલી કક્ષાની કેટલી કેપેસિટી? બે ની. તો પહેલા બે આવી ગયા, હવે કેટલા વધ્યા? પાંચ વધ્યા બાહ્યતમ કક્ષામાં. ચલો, પરમાણુ દોરીએ. નાઇટ્રોજન કેન્દ્રની અંદર શું હશે બેટા? પ્રોટોન અને ન્યુટ્રોન. પહેલી કક્ષા અને બાહ્યતમ કક્ષા. ચલો, પહેલી કક્ષાની અંદર કેટલા ઇલેક્ટ્રોન? બે ઇલેક્ટ્રોન અને અહીંયા પાંચ ઇલેક્ટ્રોન. હવે આપણે શીખ્યા કે કે કક્ષાની કેટલી કેપેસિટી? બે ઇલેક્ટ્રોન. એલ કક્ષાની કેટલી? આઠ. તો અહીંયા તો એલ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે બેટા? પાંચ જ છે. તો એને બીજા કેટલા જોઈએ સ્થાયી થવા માટે? ત્રણ ઇલેક્ટ્રોન જોઈશે. હવે સમજો કે એને ત્રણ ઇલેક્ટ્રોન બહારથી લીધા તો ટોટલ ઇલેક્ટ્રોન કેટલા થઈ જાય? સાત ને ત્રણ દસ, દસ ઇલેક્ટ્રોન થઈ જાય. એટલે વીજભાર શું થઈ જાય? વધી જાય. એટલે નાઇટ્રોજન પણ પોતે શું કરશે? ઇલેક્ટ્રોનની ભાગીદારી. કેવી રીતે જુઓ, તો નાઇટ્રોજનની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે બેટા? પાંચ ઇલેક્ટ્રોન છે. તો નાઇટ્રોજન એક, બે, ત્રણ, ચાર અને પાંચ. બીજો નાઇટ્રોજન પરમાણુ દર્શાવું, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. હવે અહીંયા સમજો બેટા કે આને પણ ત્રણ ઇલેક્ટ્રોનની જરૂર છે, આને પણ ત્રણ ઇલેક્ટ્રોનની જરૂર છે. તો હવે અહીંયા શું થશે કે આ નાઇટ્રોજન પરમાણુ અન્ય નાઇટ્રોજન બીજા નાઇટ્રોજન પરમાણુ સાથે આ ત્રણ બંધ વચ્ચે, ત્રણ ઇલેક્ટ્રોન વચ્ચે શું કરશે? ભાગીદારી. તો હવે શું થાય જુઓ, આ ત્રણ ને બે પાંચ ને ત્રણ આઠ ઇલેક્ટ્રોન થઈ ગયા. આના પણ કેટલા ઇલેક્ટ્રોન થઈ ગયા? આઠ ઇલેક્ટ્રોન થઈ ગયા. ખ્યાલ આવ્યો બેટા? તો અહીંયા સમજો, બંનેની અષ્ટક પૂરી થઈ ગઈ અને કેટલા બંધ છે? ત્રણ બંધ. એટલે એને કયા નામે ઓળખાય? ત્રિબંધ. અને ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી એટલે કયો બંધ થયો? સહસંયોજક બંધ.
બરાબર? ચલો, એવી જ રીતે તમે મને કોમેન્ટમાં જણાવજો કે ક્લોરીન પરમાણુ ક્લોરીન પરમાણુ કયો બંધ બનાવે? કયો બંધ બનાવે? ત્રિબંધ બનાવે, એક બંધ બનાવે કે ત્રિબંધ બનાવે? આ તમે મને કોમેન્ટમાં જણાવજો. બરાબર બેટા? હું આશા રાખું કે બધાને બહુ સારી એવી ખબર પડી ગઈ હશે. તમારી જે તે તમારા પાસે મટીરિયલ હોય એમાં પ્રશ્નનો જવાબ આપેલો જ છે, તો ખૂબ સારી રીતે પહેલા વિડીયો જોઈ સમજી અને પછી રીડ કરજો, જેથી શું તમને તરત આવડી જાય. Okay, thank you.